દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી વિસાવદરના ધારાસભ્ય gopal Italia ચર્ચાનો વિષય બની રહ્યા છે. અનેક વિડીયોઝ એમના સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાયેલા જોઈ શકાય છે. આમ તો જો વાત કરવામાં આવે તો જ્યારથી વિસાવદરની પેટા ચૂંટણી આયોજિત થઈ છે ત્યારથી gopal Italia ખૂબ ચર્ચામાં છે. હવે તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય બનવા અને વિધાનસભામાં જ્યારે એમનો અવાજ ગુંજતો થવાનો છે ત્યારે ચારે તરફ લોકો એમના નારાઓ પણ લગાવી રહ્યા જોવા મળે છે અને અનેક વિડીયોઝ એમના વાયરલ થાય છે. પરંતુ ગઈકાલે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયો, જે વિડીયો પણ કદાચ તમારા સુધી પહોંચ્યો હશે, જેમાં આમ આદમી પાર્ટીના આ દિગ્ગજ ધારાસભ્ય gopal Italia જે છે એ એક ગામમાં પહોંચે છે અને ત્યાં બેલા હટાવવાની ઘટના છે સામે આવતા એમાં ઉગ્ર રોષનો માહોલ જ્યારે જોવા મળી રહ્યો છે ત્યારે શું છે હકીકત, આજના વિડીયોમાં તમને જણાવી દઈશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. દોસ્તો, વાત કરીએ કે આ gopal Italia આખરે વિસાવદરના ધારાસભ્ય બની ગયા છે. ધારાસભ્ય બનતાની સાથે જ અલગ અલગ લોકોને મળી રહ્યા છે. ક્યાંક અલગ અલગ ગામડાઓમાં જઈને લોકો સાથે બેસેલા gopal Italia જોવા મળે છે, તો પછી ક્યાંક ડાયરાઓમાં પણ એમના નાદ ગુંજતા હોય એવું લાગી રહ્યું છે. તો કેટલીક જગ્યાએ અલગ અલગ સન્માન સમારોહમાં પણ તેની હાજરી હોય છે. જ્યાં જ્યાં ગામોમાં જાય છે, વિસાવદર, ભેસાણ અને જૂનાગઢના અલગ અલગ ગામડાઓમાં જ્યારે જ્યારે તેઓ જાય છે ત્યારે અલગ અલગ લોકો દ્વારા એમનું સન્માન કરવામાં આવે છે. ક્યાંક તેઓને ઘોડા ઉપર બેસાડીને એમને વાજતે ગાજતે આખા ગામમાં ફેરવવામાં આવે છે, તો પછી ક્યાંક અલગ અલગ એમની સભાઓનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે એવી જ આ વાત છે ભેસાણ નજીક આવેલા એક ગામડામાં જ્યારે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal Italia લોકોને મળી રહ્યા હતા, એવા સમયે એક મહિલા જે છે એ gopal Italiaને એવું કહે છે કે પોતાના ઘરની સામે, એટલે કે એ મહિલાના ઘરની સામે બહાર એમના પ્રવેશ દ્વાર આગળ બેલા ખડકી દેવામાં આવ્યા છે, દિવાલ ચણી દેવામાં આવી છે, જેને કોઈ હટાવવાની હિંમત નથી કરતું. આવા સમયે 8 વર્ષથી આ બેલા ખડકેલા છે ત્યારે અત્યાચાર ભોગવી રહેલી આ મહિલા gopal Italiaને કહે છે અને ત્યારે જ gopal Italia જે છે એમણે નક્કી કરી લીધું અને બેલા તો હટાવી દીધા. ત્યાંથી રહેલા બેલાઓ એમણે દૂર કરી દીધા અને પછી કહ્યું કે મને જેમની તાકાત હોય મને ફાંસીએ ચડાવી દે, આવા કટાક્ષમાં શબ્દો પણ વાપર્યા. પણ પછી આગળ એવી ઘટના બની કે એ જ દિવસે સાંજે એમને ગામની એક પાર્ટીના કેટલાક લોકોએ એવું કહેવામાં આવે કે આ બેલાને ફરી ગોઠવી દીધા અને ત્યારે મામલો વિફર્યો. જ્યાં સુધી gopal Italiaએ બેલાને એવું કહેવામાં આવે અલગ પાડી દીધા ત્યાં સુધી વાંધો નહોતો, પરંતુ જ્યારે બેલા ફરી ગોઠવી દેવામાં આવ્યા ત્યારે મામલો મેદાને પડ્યો અને બીજા જ દિવસે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal Italiaએ પોસ્ટ મૂકીને જણાવ્યું કે પ્રશાસનને અનુરોધ કર્યો કે બેલા ત્યાંથી હટાવી દેવા જોઈએ, નહીંતર સમગ્ર ગુજરાતમાંથી લોકો બેલા હટાવવા આવશે. પરંતુ આ વાત ત્યાં સુધી ક્ષમી નહોતી. પરંતુ બીજા જ દિવસે આમ આદમી પાર્ટીના બીજા એક નેતા ત્યાં પહોંચે છે, વિસાવદરના ભેસાણ નજીક આવેલા આ ગામડે પહોંચે છે અને ત્યાં એમને જાણ થાય છે કે હવે અહીંયા કડક પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
બેલા હટાવવાની તો દૂરની વાત, પરંતુ અહીંયા બેલાને કોઈ ટચ પણ કરી શકતું નથી. એવા સમયે જ્યારે આ વાત કોર્ટ સુધી પહોંચી છે ત્યારે હવે 6 ઓગસ્ટના રોજ કોર્ટમાં સુનાવણી હાથ ધરવાની છે એવી શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે હવે 6 ઓગસ્ટની તારીખ મહત્ત્વની તારીખ જાહેર કરવામાં આવી છે, જ્યાં કોર્ટમાં સુનાવણી થશે અને આ બેલા મુદ્દે મહત્ત્વનો નિર્ણય આવી શકે છે. ત્યારે વિસાવદરના સૌ લોકોની નજર આખરે હવે 6 ઓગસ્ટ ઉપર છે. સમગ્ર ગુજરાતના લોકોની નજર 6 ઓગસ્ટની તારીખ ઉપર છે. શું થશે નવા જૂની એ તો 6 ઓગસ્ટના રોજ જ ખબર પડી શકે છે. ત્યારે દોસ્તો, આ વિસાવદર નજીક આવેલા ભેસાણ નજીક આવેલા ગામડાના આ મહિલા સાથે થયેલો અત્યાચાર વિશે આપ શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો દોસ્તો, આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ધન્યવાદ.